સત્તાવીસ તારીખે આપણા રાજકોટ શહેરની અંદર એક કોલેરાનો કેસ આપણો કન્ફર્મ થયેલો હતો. ત્યારબાદ આ કોલેરાના કેસને લઈ અને જે સરકાર દ્વારા આની માર્ગદર્શિકા જાહેર કરવામાં આવેલી છે કે જ્યારે કોઈ કોલેરાનો કેસ જે વિસ્તારની અંદર આપણને ડાયગ્નોસ થાય તો કેવા પ્રકારની કામગીરી કરવાની છે, એ મુજબની કામગીરી સઘન આપણે હાથ ધરી દીધેલી છે. જે વોર્ડની અંદર આ કોલેરાનો કેસ આવેલો છે એના એકથી બે કિલોમીટરના વિસ્તારની અંદર સઘન ચકાસણી આપણે ચાલુ કરી દીધેલી છે. ગઈકાલે પણ રાજ્ય સરકારના તજજ્ઞ અધિક નિયામક સાહેબ રાજકોટ શહેરની મુલાકાતે આવેલા હતા, તેઓએ પણ માર્ગદર્શન કરેલું છે અને તે માર્ગદર્શન મુજબ આપણી રાજકોટ મહાનગરપાલિકાની તબીબી ટીમ એ મુજબ કાર્ય કરી રહી છે. હાલ ઝડપથી આ કામગીરી પૂર્ણ થાય એટલા માટે આજે અમે આપણા એમઓએચ છે એમને એવું પણ કીધું છે, જરૂર જણાય તો બીજા વોર્ડ અથવા વિસ્તારની ટીમો પણ એ વિસ્તારની અંદર ડાયવર્ટ કરી અને જે ઝુંબેશના રૂપમાં આપણે તપાસણીની કામગીરી કરવાની છે એ સત્વરે પૂરી કરીએ.
સર, તાજેતરમાં જ કોલેરાથી ઉપલેટામાં પાંચ લોકોના મોત થયા છે અને રાજકોટમાં પણ એક કેસ સામે આવ્યો છે, કેટલું ગંભીર?
રાજકોટની અંદર એક કેસ જે સામે આવ્યો છે તે એ કેસ અત્યારે ખૂબ સ્થિર છે અને એને ટ્રીટ પણ કરી લેવામાં આવેલો છે, પણ તેમ છતાં પણ બીજા વધારાના કેસ ના થાય. આપ પણ જાણો, સૌ જાણે છે એ રીતે કોલેરાની બીમારીમાં મૃત્યુનું પ્રમાણ રહેતું હોય છે, એટલે કેસ અટકાવવા એ અમારી પહેલી પ્રાયોરિટી છે અને ત્યારબાદ જો પણ કોઈ કેસ ધ્યાને આવે તો એની સઘન સારવાર થાય અને યોગ્ય સારવાર થાય એ પણ અમારી અગ્રતા છે.